રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપ સૌને શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની હાર્દિક શુભેચ્છાઓ. આજે અમે આપ સૌને શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની એક અત્યંત મહત્વપૂર્ણ વાર્તા સંભળાવવાના છીએ. જે માતાઓ, બહેનો કે મારા પ્રિય ભાઈઓ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું વ્રત રાખે છે, તેમણે આ કથા અવશ્ય સાંભળવી જોઈએ. આનાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આજના આ વિડીયોમાં અમે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની વાર્તા સંભળાવીશું. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું વ્રત શ્રાવણ વદ આઠમ તિથિના દિવસે ઉજવવામાં આવે છે. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ માસની વદ પક્ષની આઠમે બુધવારના દિવસે રોહિણી નક્ષત્રમાં મધ્યરાત્રિએ થયો હતો. જન્માષ્ટમીનું આ વ્રત આખા વર્ષમાં રાખવામાં આવતા વ્રતોમાં સૌથી મોટું માનવામાં આવે છે. આ વ્રતને વ્રત રાજ કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે જે કોઈ જન્માષ્ટમીનું એક વ્રત રાખે છે તેને આખા વર્ષના તમામ વ્રતો કરવા જેટલું પુણ્ય મળે છે. એક કરોડ એકાદશીના વ્રત કરવાથી જે પુણ્ય મળે છે તે એક જન્માષ્ટમી વ્રતના ફળની બરાબરી કરે છે. જે કોઈ જન્માષ્ટમીનું વ્રત કરે છે, ભગવાન શ્રી કૃષ્ણ તેની બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. એવી માન્યતા છે કે જે જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને ફક્ત એક ઝૂલો પણ ઝુલાવે છે તો ભગવાન શ્રી કૃષ્ણ તેની પણ બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. જે મનુષ્ય જન્માષ્ટમીનું વ્રત રાખે છે અને હું હવે જે જન્માષ્ટમી વ્રતની વાર્તા તમને સંભળાવવા જઈ રહી છું તે વાર્તા સાંભળે છે તેના બધા પાપ નષ્ટ થઈ જાય છે. ચાલો હવે આપણે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી વ્રતની વાર્તા સાંભળીએ. બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. દ્વાપર યુગમાં જ્યારે પૃથ્વી પાપ અને અત્યાચારથી ભરાઈ ગઈ ત્યારે પૃથ્વીએ ગૌમાતાનું રૂપ ધારણ કરીને સૃષ્ટિના રચયિતા ભગવાન બ્રહ્માજી પાસે ગઈ. ગાયનું રૂપ ધારણ કરેલી પૃથ્વી માતા સાથે તમામ દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા અને બધા દેવતાઓએ મળીને બ્રહ્માજીને પૃથ્વીની દુઃખદ ગાથા સંભળાવી. હવે ભગવાન બ્રહ્માજીના આદેશાનુસાર ત્યાં હાજર તમામ દેવતાઓએ એકબીજા સાથે મળીને કહ્યું કે આપણે આ સંકટના સમાધાન માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે જઈશું. અને બધા લોકો ગૌમાતાને સાથે લઈને શ્રી હરિ ભગવાન વિષ્ણુજી પાસે ક્ષીરસાગરમાં જઈ પહોંચ્યા. ત્યાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ શેષનાગની સૈયા પર બેસીને વિશ્રામ કરી રહ્યા હતા. હવે બધા દેવતાઓ ત્યાં જઈને ભગવાન વિષ્ણુજીની સ્તુતિ કરવા લાગ્યા. જ્યારે બધા દેવતાઓ એકસાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુની સ્તુતિ કરવા લાગ્યા ત્યારે ભગવાન વિષ્ણુની નિદ્રા ભંગ થઈ. ત્યારે ભગવાન વિષ્ણુએ સૌના આવવાનું કારણ પૂછ્યું. ત્યારે દીનહીન વાણીમાં પૃથ્વીદેવી બોલી કે હે પ્રભુ, સંપૂર્ણ ભૂમંડળ પાપ અને અત્યાચારથી ઘેરાઈ ગયું છે. પૃથ્વી પાપ અને અત્યાચારથી ત્રાહી ત્રાહી કરવા લાગી છે. આથી હે પ્રભુ, કૃપા કરીને આ સંકટનું નિવારણ કરો અને પૃથ્વીને સંકટમાંથી મુક્ત કરો. આ વાત સાંભળીને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી બોલ્યા કે ઠીક છે, હું પૃથ્વીને સમસ્ત દાનવોમાંથી બચાવવા માટે બ્રજમંડળમાં વાસુદેવની પત્ની અને કંસની બહેન દેવકીના ગર્ભમાંથી જન્મ લઈશ. આથી તમે બ્રજભૂમિમાં જઈને યાદવ કુળમાં તમારું શરીર ધારણ કરો અને મારી દ્વારા કરવામાં આવતી બાલ લીલાઓનો આનંદ લો. આટલું કહીને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અંતર્ધ્યાન થઈ ગયા. હવે બધા દેવતાઓ અને પૃથ્વી દેવી બ્રજભૂમિમાં આવીને યાદવ કુળમાં નંદ, યશોદા અને ગોપીઓના રૂપમાં જન્મ્યા. ત્યારબાદ કેટલાક દિવસો આમ જ વીતી ગયા. થોડા દિવસો પછી વાસુદેવ અને દેવકી તેમના સાળા કંસ સાથે ગોકુળ જઈ રહ્યા હતા અને પૃથ્વીને પોતાના આતંકથી ત્રાહી ત્રાહી કરનાર કોઈ બીજું નહીં પણ દેવકીનો ભાઈ કંસ હતો. જ્યારે આ ત્રણેય ગોકુળધામ જઈ રહ્યા હતા ત્યારે અચાનક ભવિષ્યવાણી થઈ કે અરે દુરાચારી કંસ, જેને તું તારી બહેન સમજીને સાથે લઈ જઈ રહ્યો છે તેના ગર્ભમાંથી જન્મનાર આઠમું પુત્ર તારા મૃત્યુનું કારણ બનશે. આટલું સાંભળતા જ કંસે તુરંત તલવાર ઉપાડી અને દેવકીને મારવા માટે દોડી પડ્યો. ત્યારે વાસુદેવે તેને પકડી લીધો અને કંસને કહ્યું, હે કંસ, આ તો નિર્દોષ છે, તેને મારવું યોગ્ય નથી અને તમારા જેવા યશસ્વી રાજાને આ શોભે પણ નહીં. આથી જ્યારે પણ દેવકીના ગર્ભમાંથી કોઈ સંતાનનો જન્મ થશે તે જન્મતા જ હું તમને મારા બધા સંતાનો આપી દઈશ. તમે તેનું જે ઈચ્છો તે કરો, તો પછી તમને કોણ મારી શકશે? જ્યારે કંસે તેની વાત સાંભળી ત્યારે તે અત્યાચારી કંસે વાસુદેવની વાત માની લીધી અને વાસુદેવ અને દેવકીને લઈ જઈને એક જેલખાનામાં બંધ કરી દીધા. હવે જ્યારે પણ દેવકીને કોઈ પુત્ર થતો ત્યારે કંસ તે પુત્રને મારી નાખતો. દેવકીના સાત પુત્રોના માર્યા જવા પછી આઠમા ગર્ભની વાત કંસને જ્યારે ખબર પડી ત્યારે આ વાતની જાણ થતાં જ કંસે દેવકી અને વાસુદેવને એક વિશેષ કારાગારમાં નાખી દીધા અને ત્યાં કડક પહેરો લગાવી દીધો. શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમીએ મધ્યરાત્રિએ પદ્મધારી ભગવાન શ્રીકૃષ્ણનો જન્મ થયો. ચારે બાજુ પ્રકાશ ફેલાઈ ગયો. લીલાધારી ભગવાનની લીલા જોઈને વાસુદેવ અને દેવકી તેમની સામે હાથ જોડીને ઊભા રહી ગયા. ભગવાન શ્રીકૃષ્ણે જ્યારે પોતાનું બાળરૂપ ધારણ કર્યું ત્યારે દેવકી અને વાસુદેવની હાથની હથકડીઓ તૂટી ગઈ, દરવાજા આપોઆપ ખુલી ગયા, પહેરેદારોને ઊંઘ આવી ગઈ. ત્યારે વાસુદેવ ભગવાન શ્રીકૃષ્ણજીને પોતાની સાથે લઈને ત્યાંથી નીકળી ગયા. જ્યારે વાસુદેવજીએ યમુનાને પાર કરવા માટે યમુનામાં પ્રવેશ કર્યો ત્યારે યમુનાનું સ્તર વધવા લાગ્યું. ભગવાનના ચરણકમળને સ્પર્શવા માટે લાલાયિત યમુના જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના પગને સ્પર્શી લે છે ત્યારે ભગવાનના ચરણકમળનો સ્પર્શ થતાં જ તે એકદમ નીચે ઉતરી ગઈ અને બિલકુલ ઘટી ગઈ.
વાસુદેવ પગપાળા યમુનાને પાર કરી ગયા અને ગોકુળધામ પહોંચી ગયા. ત્યાં જ જઈને તેમણે જોયું કે એક દરવાજો ખુલ્લો છે. ખુલ્લા દરવાજા અને સૂતેલી યશોદા મૈયાને જોઈને બાળક વાસુદેવે બાળગોપાલ શ્રીકૃષ્ણને ત્યાં સુવડાવી દીધા અને યશોદા મૈયા પાસે સૂતેલી કન્યાને લઈને પાછા આવી ગયા. જ્યારે વાસુદેવ પાછા કારાગારમાં પહોંચ્યા તો તેમને આપોઆપ બેડીઓ લાગી ગઈ અને દરવાજા પણ બંધ થઈ ગયા. દરવાજા બંધ થયા પછી સૂતેલા પહેરેદારો જાગી ગયા. હવે હથકડીઓ લાગ્યા પછી તે કન્યા જોર જોરથી રડવા લાગી. ત્યારે પહેરેદારે કન્યાના રડવાનો અવાજ સાંભળીને કંસ પાસે ખબર મોકલી કે દેવકીની આઠમી સંતાનનો જન્મ થઈ ગયો છે. આ સાંભળતા જ કંસ દોડતો આવ્યો અને કન્યાને હાથમાં લઈને જેમ જ પથ્થર પર પટકવા જતો હતો તેમ જ તે કન્યા હાથમાંથી છૂટીને આકાશમાં ઉડી ગઈ અને સાક્ષાત દેવીના રૂપમાં પ્રગટ થઈ અને કહેવા લાગી, અરે દુરાચારી કંસ, તને મારનાર તો ગોકુળમાં પહેલેથી જ જન્મી ચૂક્યો છે, હવે તે જ તારો વધ કરશે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણે અકાસુર, તારકાસુર અને કંસ જેવા રાક્ષસોનો વધ કરીને પૃથ્વી દેવી અને પોતાના ભક્તજનોની રક્ષા કરી. બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. તો ચાલો હવે હું આપ સૌને એક બીજી પ્રાચીન કથાનું અનુસરણ કરાવું. એક પ્રાચીન કથા અનુસાર જ્યારે મહાદેવ શિવ શંભુને શ્રી કૃષ્ણ ભગવાનના બાળરૂપના દર્શન કરવાની ઈચ્છા થઈ ત્યારે તેમણે એક યોગીનો વેશ ધારણ કર્યો અને ગોકુળમાં નંદભવનની બહાર યશોદા મૈયાના દ્વાર પર પહોંચીને અવાજ લગાવ્યો. ભગવાન શિવ શંભુએ કહ્યું, અલખ નિરંજન, નિરંજન, ક્યાં છે પ્રભુ? હવે ભગવાન ભોલેનાથ ભજન ગાવા લાગ્યા. તે સમયે યશોદા મૈયા શ્રી શ્યામ સુંદર બાળ ગોપાલ શ્રી કૃષ્ણનું શણગાર કરી રહ્યા હતા. તે પોતાના કૃષ્ણને પ્રેમ કરવામાં એટલા મગ્ન હતા કે બહાર ઊભેલા યોગીનો અવાજ તેમને સંભળાયો નહીં. ત્યારે યોગીના વેશમાં ભોલે બાબાએ ફરી એક વખત અવાજ લગાવ્યો, પરંતુ અંદરથી કોઈ જવાબ આવ્યો નહીં. ત્યારે ત્યાંથી એક બ્રજની વૃદ્ધ ગોપી પસાર થઈ રહી હતી. અચાનક તે ગોપીની નજર તે યોગી સંન્યાસી પર પડી. તેણે યોગીને રાહ જોતો જોયો તો તે તેની પાસે ગઈ અને યોગીને કહેવા લાગી, બાબા, તમે કોને બોલાવો છો? ત્યારે યોગીના વેશમાં ભગવાન શિવશંકર બોલ્યા, હે માતે, હું આ ઘરની ગૃહસ્વામિનીને બોલાવું છું, પરંતુ આ ઘરમાંથી કોઈ માતા મને ભિક્ષા આપવા આવતા જ નથી. મેં તેમને બોલાવ્યે ઘણો સમય થઈ ગયો છે. હવે તે ગોપીએ પૂછ્યું, બાબા, તમને ભિક્ષા જોઈએ છે? ત્યારે શિવશંકર બોલ્યા, હા માં, મને ભિક્ષા જોઈએ. ત્યારે ગોપી બોલી, બાબા, પરંતુ અહીં તો મને કોઈ દેખાતું નથી. તમે મારે ઘરે ચાલો, ત્યાં હું તમને ભિક્ષા આપીશ. તમે મારી પાસે જે માગશો તે હું આપીશ, જો મારી પાસે હશે તો.
ત્યારે ભગવાન ભોલેનાથે કહ્યું, માતા, હું જ્યાં જાઉં છું, જો તે દ્વારેથી કંઈ મળે તો સારું, નહીં તો હું બીજા કોઈ દ્વારે જતો નથી. ત્યારે ગોપીએ કહ્યું, તો મહારાજ, પછી તો આજે તમે ભૂખ્યા જ રહેશો. ભોલે બાબા બોલ્યા, જેવી પ્રભુની ઈચ્છા. ત્યારે ગોપીએ કહ્યું, બાબા, અમારા ગામમાંથી કોઈ ભૂખ્યું જાય એ તો આખા ગોકુળ માટે લજ્જાની વાત છે. તમે અહીં જ રોકાઓ, હું અંદર જઈને જોઉં છું કે યશોદા રાણી ક્યાં છે. આમ કહીને ગોપી નંદ ભવનની અંદર ગઈ તો જુએ છે કે યશોદા મૈયા તો શ્યામ સુંદરનો શણગાર કરી રહ્યા હતા, હાલરડું ગાઈને તેમને સુવડાવી રહ્યા હતા. અહીંયા બહાર ઊભેલા ભગવાન શંકર મનમાં કહેવા લાગ્યા કે પ્રભુ, દર્શન કર્યા વગર તો હું જઈશ નહીં. ગોપી અંદર જઈને યશોદા મૈયાને કહે છે, યશોદા રાણી, ક્યાં છો? ત્યારે યશોદા મૈયા બોલ્યા, આવ કાકી, શું વાત છે? ત્યારે ગોપીએ કહ્યું, યશોદા રાણી, તમારા દ્વાર પર એક યોગી ક્યારનો ભિક્ષા માટે ઊભો છે, તમે તેનો અવાજ નથી સાંભળ્યો? ત્યારે યશોદા મૈયા બોલ્યા, ના, મને તો કોઈ અવાજ સંભળાયો નથી. ત્યારે ગોપીએ કહ્યું, અરે, જલ્દીથી તેને ભિક્ષા આપી દો, તે તો કોઈ મોટો મહાત્મા લાગે છે. ત્યારે યશોદા મૈયા બોલ્યા, ઠીક છે, જો તું એમ કહે છે તો હું તેને કંઈક આપી દઉં. ગોપીએ કહ્યું, આવો યોગી તો મેં ક્યારે જોયો નથી. ત્યારે યશોદા મૈયા બોલ્યા, આવો શું છે તે યોગીમાં? ત્યારે ગોપી બોલી, અરે, તેના લલાટ પર એટલો તેજ છે જાણે સૂર્યનો તેજ હોય, અને જુઓ કેવો મોટો નિયમ છે તેનો કે જે દ્વારે ભિક્ષા માટે ઊભો થાય ત્યાંથી જ ભિક્ષા લે છે અને ભિક્ષા ન મળે તો ભૂખ્યા પેટે જ પાછો ફરે છે. ત્યારે યશોદા મૈયા બોલ્યા, અરે કાકી, તારી વાતો સાંભળીને હું તો દક્ષિણા આપવાનું ભૂલી જ ગઈ, હવે લઈ આવું છું. ત્યારે યશોદા મૈયા સંદૂકમાંથી ધન અને એક મોતીની માળા કાઢતા કહે છે, જો આ મહાત્મા આટલી દિવ્ય આત્મા છે તો આ અમૂલ્ય મોતીની માળા આપી દઉં. અહીંયા બહાર ઊભેલા ભગવાન શિવ શંભુ મનમાં શ્યામ સુંદર સાથે વાતો કરી રહ્યા હતા, પ્રભુ, દર્શન આપવામાં આટલો સંકોચ કેમ કરો છો? ત્યારે શ્યામ સુંદરે કહ્યું, મારા ધન્ય થાઓ, ભાગ્ય તમે તમારા સેવકના ઘરે પધાર્યા, આનું પરિણામ સ્વીકારો. ત્યારે યશોદા મૈયા શ્યામ સુંદરને પારણામાં મૂકીને અને દક્ષિણાની થાળી લઈને ગોપી સાથે ભવનની બહાર આવ્યા. ત્યાં યોગી વેશમાં શિવ શંભુ પ્રતીક્ષા કરી રહ્યા હતા. યશોદા મૈયા યોગી રૂપ શિવ શંભુને જોઈને પ્રણામ કરતા કહે છે, બાબા, વિલંબ માટે માફી આપજો, હું મારા લલ્લાનો શણગાર કરી રહી હતી. ત્યારે યોગીના વેશમાં ભગવાન શિવ શંભુ બોલ્યા, ધન્ય થાઓ મૈયા, જેને આવા દિવ્ય બાળકની સેવાનો સૌભાગ્ય પ્રાપ્ત થયો છે. મને પણ તે પરમ દિવ્ય શિશુના દર્શન કરાવો.
ત્યારે યશોદા મૈયા બોલ્યા, બાબા, મને માફ કરજો, હમણાં જ તેને સ્નાન કરાવ્યું છે. આ સમયે હું તેને બહાર લાવી શકું નહીં, તેને ઠંડી હવા લાગી જશે. ત્યારે સાધુ વેશમાં ભગવાન શિવજીએ કહ્યું, હે માતે, હું તમારા દ્વારે આવ્યો છું, મારી આટલી નાની વિનંતી સ્વીકારશો નહીં? ત્યારે યશોદા મૈયા બોલ્યા, નહીં થશે બાબા, હું મારા લલ્લાને બહાર લાવી શકું નહીં, તમે આ ભિક્ષા ગ્રહણ કરો અને મને માફ કરો. ત્યારે યોગીના વેશમાં ભગવાન શિવશંભુ ભિક્ષાની થાળી તરફ જોઈને કહે છે, મૈયા, આ મોતી અને ધન તો મારા માટે પથ્થરના ટુકડા છે, આ મારે કઈ રીતે કામ લાગશે? મને આની કોઈ લોભ કે ઈચ્છા નથી. જો તમને જોઈએ તો આવા હીરા, મોતી, માણેક મારી પાસેથી લઈ લો, પરંતુ મને તમારા લલ્લાના દર્શન કરાવો, એ જ મારી ભિક્ષા છે. યોગી વેશમાં ભગવાન શંકરે પોતાના કમંડળમાંથી હીરા મોતી કાઢીને યશોદા મૈયાની ભિક્ષાની થાળીમાં મૂકી દીધા, જે જોઈને યશોદા મૈયા અને તે ગોપી આશ્ચર્યચકિત થઈ ગયા અને ચિંતિત થઈને ગોપીને કહેવા લાગ્યા, મને આ સાધુ કોઈ માયાવી લાગે છે, તે જ આવી બફેલી વાતો કરે છે. ગોપી ચૂપચાપ ઊભી રહીને યશોદા મૈયાનો કરુણ ચહેરો જોઈ રહી હતી. પછી યશોદા મૈયા આંખોમાં આંસુ ભરીને યોગી વેશધારી શિવશંભુને કહે છે, જુઓ બાબા, તમારા જેવા ઘણા માયાવી આના પહેલાં પણ આવી ચૂક્યા છે. બધા આવી જ ચીકણી ચૂપડી વાતો કરે છે કે તારો લલ્લો તો મોટો દિવ્ય બાળક છે, તેના દર્શન કરાવો, તેને મારી ગોદમાં આપ. પછી બધા તેનું અનિષ્ટ કરવાની કોશિશ કરે છે. મારા લલ્લાએ તમારું શું બગાડ્યું છે કે તમે લોકો તેના શત્રુ બની બેઠા છો? પછી ખૂબ જ કડક શબ્દોમાં યશોદા મૈયાએ કહ્યું, ભિક્ષા જોઈએ તો લઈ લો, નહીં તો તમારા સ્થાને પધારો, હું મારા લલ્લાને બહાર લાવીશ નહીં. યોગી વેશધારી શિવશંભુ બોલ્યા, અરે મૈયા, આટલી કઠોર ન બન, હું ઘણે દૂરથી આવ્યો છું. પરંતુ યશોદા મૈયા ફરી બોલ્યા, ભલે તમે કૈલાસ પર્વતથી આવ્યા હો, પણ હું મારા લલ્લાને નહીં બતાવું. જો તમે કૈલાસ પર્વતથી આવ્યા હો તો ત્યાં ભગવાન શિવના દર્શન કરી લેતા, અહીં કયા કામે આવ્યા? યોગી વેશધારી ભગવાન શિવ શંભુ બોલ્યા, ભોળી મૈયા, ભગવાનના સાક્ષાત દર્શન કરવા એ કોઈ મુશ્કેલ કામ નથી, પરંતુ તેમના બાળરૂપના દર્શન કરવા એ ખૂબ જ દુર્લભ છે. આથી દર્શનની લાલસાથી હું તમારે અહીંયા આવ્યો છું. ઘણા યુગો પછી આ દર્શન મળે છે. પરંતુ યશોદા મૈયા ન માન્યા. તે બોલ્યા, બાબા, મને માફ કરો, હું મારા લલ્લાને બહાર લાવીશ નહીં. મારા પતિની આજ્ઞા છે કે કોઈ અજાણ્યા વ્યક્તિની સામે મારા લલ્લાને ન લાવવો, ભલે ગમે તે થાય. યશોદા મૈયા અને ભગવાન ભોલેનાથની વચ્ચે આ વિવાદ ચાલી રહ્યો હતો. આ વિવાદને સ્વર્ગલોકમાં ઊભેલા બધા દેવતાઓ જોઈ રહ્યા હતા.
ત્યારે તેમણે વિચાર્યું કે આવી રીતે તો કામ નહીં ચાલે. આપણા પ્રભુ ભગવાન ભોલેનાથને યશોદા મૈયા પોતાના લલ્લાના દર્શન નહીં કરાવે. ત્યારે તેમણે દેવી પૂર્ણમાસીને ગોપીનું રૂપ આપીને તે જ સ્થાને મોકલી જ્યાં આ વાદ વિવાદ ચાલી રહ્યો હતો. પૂર્ણમાસી માતા તેમની પાસે પહોંચીને બોલ્યા, અરે, આ કોઈ અજાણ્યો વ્યક્તિ નથી, યશોદા રાણી. હું આને સારી રીતે ઓળખું છું. મેં તો કહ્યું હતું ને કે ગોકુળમાં આવતા પહેલાં હું કાશીમાં રહેતી હતી, ત્યાં મેં આમના દર્શન કર્યા હતા. આ તો સાચે જ પરમ દિવ્ય શક્તિ છે. આ તો શક્તિના આધિપતિ છે. આમ કહીને પૂર્ણમાસી ગોપી માતા આંખોમાં આંસુની ધારા લઈને ભગવાન શિવના ચરણોમાં પોતાનું શીશ રાખી દે છે અને તેમને પ્રણામ કરે છે અને ઊભા થઈને યશોદા મૈયાને કહે છે, યશોદા, આને લલ્લાના દર્શન કરાવ. આના આશીર્વાદથી તારો લલ્લો પણ ખૂબ પ્રસન્ન થશે. યશોદા મૈયા હવે સ્મિત મુદ્રામાં પૂર્ણ માતાથી કહે છે, શું તું સાચું કહે છે? યશોદા મૈયા આગળ કહે છે, પરંતુ આની વેશભૂષા તો જો, લાંબી લાંબી જટાઓ, શરીરમાં ભભૂત, ગળામાં સાપની માળા. લલ્લો તો આને જોઈને જ ડરી જશે. ના બાબા ના, હું લલ્લાને નહીં લાવું. બિચારી ભોળી બળી યશોદા મૈયાને શું ખબર કે તેમના દ્વારે સ્વયં શિવ ભગવાન પધાર્યા છે. યશોદા મૈયાની આવી વાતો સાંભળીને પૂર્ણમાસી માતા કહેવા લાગ્યા, ના યશોદા રાણી, આના દર્શન માત્રથી જ સમસ્ત ભય નષ્ટ થઈ જાય છે, સારી બાધાઓ દૂર થઈ જાય છે. યશોદા, તું આમના પર વિશ્વાસ કર, હું તને જૂઠું નથી કહેતી. હવે આ વાતનું સમર્થન કરતા તે બીજી ગોપી પણ કહેવા લાગી, અરે યશોદા રાણી, આ પૂર્ણમાસી તો ક્યારે જૂઠું બોલતી નથી. તને યાદ છે ને, જ્યારે તે પહેલી વખત ગોકુળમાં આવી હતી ત્યારે આજે તને આશીર્વાદ આપ્યો હતો કે તને પણ એક લલ્લો થશે. તે સમયે તો તમે બધા આશા છોડી ચૂક્યા હતા. આ તો હંમેશા સાચું કહે છે, તો આની વાત તો માની લે. યશોદા મૈયા પૂર્ણમાસીને બોલ્યા, લલ્લાને લાવું તો લાવીશ, પરંતુ આના હાથમાં નહીં આપું. પૂર્ણમાસી માતા બોલ્યા, ઠીક છે, લલ્લાને લઈ આવ. લલ્લાને દૂરથી જ આશીર્વાદ લઈ લે, જા, જલ્દી જા. પછી યશોદા મૈયા નંદભવનની અંદર જાય છે શ્યામ સુંદરને લેવા માટે અને અંદર જઈને શ્યામ સુંદરને પોતાની ગોદમાં ઉઠાવીને આમ કહે છે, અરે લલ્લા, ચાલ, તારા દર્શન માટે કોઈ આવ્યા છે. યશોદા મૈયા શ્યામ સુંદરને બહાર લઈ જાય છે, જેમને જોઈને યોગી વેશધારી શિવ શંભુ પ્રેમથી ગદગદ થઈ જાય છે. શ્યામ સુંદરના બાળ સ્વરૂપને ટકટકી લગાવીને નિહાળવા લાગે છે. જેમ પૂર્ણિમાની રાતે ચકોર ચંદ્રને ટકટકી લગાવીને નિહાળે છે, તેમ આ સાધુ વેશધારી ભગવાન શિવ પણ આ લલ્લાને એક ટક જોતા રહે છે.
ભગવાન શિવ શંભુ પોતાના પ્રિય શ્યામ સુંદરના આ બાળ રૂપને જોઈને તેમને નમસ્કાર કરે છે અને શ્યામ સુંદરના ચહેરા પર પણ મધુર મુસ્કાન આવી જાય છે. પછી શ્યામ સુંદરને જોઈને આ સાધુ વેશધારી ભગવાન ભોલેનાથ યશોદા મૈયાને કહે છે, મૈયા, જો તમારી આજ્ઞા હોય તો હું આના ચરણોમાં મારું મસ્તક રાખી શકું? ત્યારે યશોદા મૈયા કહે છે, ના ના, હું મારા લલ્લાને કોઈને સ્પર્શવા નહીં દઉં. પછી પૂર્ણામાસી યોગી વેશધારી શિવશંભુને કહે છે, પહેલા તમારી ચરણ ધૂળ તો આપો. આમ કરીને પૂર્ણામાસી માતા શિવશંભુની ચરણધૂળ લઈને શ્યામ સુંદરના લલાટ પર લગાવી દે છે. શ્યામ સુંદરની ચરણધૂળ શ્યામ સુંદરના લલાટમાં પડતા શ્યામ સુંદર મનમાં ભગવાન શિવશંભુને કહે છે, પ્રભુ, ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન શિવ શ્યામ અને તેમની મૈયા વચ્ચેનો પ્રેમ જોઈને કહે છે, આ કેવો ન્યાય છે સ્વામી? અમે આટલે દૂરથી તમારા બાળ સ્વરૂપના દર્શન કરવા આવ્યા અને તમને આલિંગન પણ ન કરી શક્યા. જેમના શ્રી ચરણોમાંથી નીકળેલી પવિત્ર ગંગાને અમે અમારા શીશ પર ધારણ કરીએ છીએ, તે શ્રી ચરણોને એક વખત તો સ્પર્શવા દો. પછી ભગવાન શિવ પોતાના શરીરના એક અદૃશ્ય પ્રતિબિંબથી શ્રી શ્યામ સુંદરના ચરણોનો સ્પર્શ કરે છે અને તેમની સ્તુતિ પુરુષ સૂક્તથી કરે છે, જે ભગવાન શ્રી શ્યામ સુંદરને ખૂબ પ્રિય છે. ત્યારબાદ યોગી વેશધારી ભગવાન શિવશંભુ યશોદા મૈયાને કહે છે, આ યુગમાં આ તારો લલ્લો મારી નયનોને નિહાળ કરી દીધો, નિહાળ નરમલાલની પ્યાસી આંખો. હવે યશોદા મૈયા કહે છે, યોગી બાબા, ભિક્ષા તો લઈ લો. ત્યારે ભગવાન શિવ કહે છે, તમારા હીરા મોતી આ પથ્થર તમે જ રાખો, આ મારે કઈ રીતે કામના? હું તો તારા લાલના દર્શન કરીને માલામાલ થઈ ગયો, આ જ મારી ભિક્ષા હતી. અને આમ કહીને યોગી વેશધારી શિવશંભુ ત્યાંથી અંતર્ધ્યાન થઈ જાય છે. આવો અનુપમ દ્રશ્ય જોઈને સ્વર્ગલોકમાંથી બધા દેવી દેવતાઓ પ્રસન્ન થઈને પુષ્પોની વર્ષા કરવા લાગે છે. જન્માષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણના દર્શનની આ વાર્તા જે કોઈ સાંભળે છે તેને ભગવાન શ્રી કૃષ્ણના બાળ રૂપના દર્શનનો સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પુણ્ય ફળ પણ પ્રાપ્ત થાય છે. બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય! જય શ્રી કૃષ્ણ. તમને આ વાર્તા કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો.